હલો દોસ્તો, તો કેમ છો? મજામાં દોસ્તો? એ ભૂલી ગયો ખરા. તો ફાઇનલ દોસ્તો, વિડીયો ઉતારવાનું ચાલુ થઈ ગયું છે અને આ અમારા સંજયભાઈ છે, જે હપ્તાવાળાનો ગેટઅપ લઈ લીધો છે. જો તમે કમ્પ્લીટ થઈ ગયા છે, મસ્ત પ્રોફેશનલ કપડાં પહેરીને હપ્તાવાળા જેમ લાગે છે.
કોમેન્ટ કરો કેવો લાગુ, હપ્તા વાળો લાગુ કે નહીં?
હા હા, અને આ ભાવેશભાઈ છે. તો ચાલો મળીએ અને મજા આવશે, બાકી મજા આવશે. એકવાર જુઓ તમે આગળ. બસ ચાલો, ગટી બેસી જા. યાર હાડો.
હાલું ફોન નથી ઉપાડતા હ્યો. પાંચ છ ફોન કર્યા પણ હાલો ફોન જ નથી ઉપાડતા. હવે મારે ઘેર જ જવું પડશે લાગે.
બોલવાનું તમારે.
હા, આગળ શું આવી ગયો?
હલો દોસ્તો, તો શૂટિંગ થઈ ગયું છે, થોડુંક થોડુંક બાકી છે અને એક અમારે ભાઈ ગયો છે લેવા માણસને, તો એ આવશે પછી થોડું શૂટિંગ ચાલુ કરશું. અને અમારે આ હપ્તાવાળો કાકો બેહી રહેલો છે અને બધા રેડી થઈ ગયેલા છે, અમારા સુનિલભાઈ ને બધા. તો હવે આપણે હજુ શૂટિંગ બાકી છે તો કરી નાખીએ. ઓકે,
હેડો સાહેબ.
સાહેબે
આ તો મોબાઈલ હારું.
ગમે એમ કરો, આજે હપ્તો જોવે એટલે જોવે. મારે બીજી વાત કશું નહીં.
હા, થઈ જશે થઈ ઉભા સાહેબ, તમે ગોગરો નથી, થઈ જશે બધો આપતો.
હપ્તા તમારા કેટલા? ચાર પોસ ઉભો રહે તો બાપ તારો હપ્તો પાડો. આઈ હપ્તો પાડજે. આ કેટલા હપ્તા બાકી જો? એક બે ત્રણ ચાર ના પોસમાં હપ્તા, એ ચાર હપ્તા જે તમારા બાવન છે.
હા, પણ ના થઈ જશે આજે સાહેબ.
પછી આજે બધા પોસે પોસ હપ્તાના પૈસા જોવે એટલે જોવે.
એ હા.
હું કહેતેલા અહીં તો ટાવર જ પકડતો. ના ના, હટક નહીં, અહીં હમણાં તો જ કશું મને. હા, હું કે અસલ બોલ, અસલ ટાવર में ઉભો રે, ટાવર में તું.
ના, શું કરે છે હવે?
હા સાહેબ, કાલ થઈ જશે એમ કીધું ને તમને.
મારે હપ્તો જોવે આજે.
અરે સાહેબ, કાલે થઈ જશે.
જોવે એટલે જોવે.
તમે કીધું કાલ થઈ જશે, એમ તો વાટે પડો અહીં સાહેબ.
પોટલી પોટલી પીને આવી નહીં તો પીધેલી જ છે લાગે.
ના સાહેબ, યાર કઈ વાત કરો? અહીં હપ્તાનું ટેન્શન ને તમે પોટલીની વાત કરો.
એટલે જ ટેન્શન, એટલે પીઆય તું પોટલી પીવાના મળે પણ હપ્તો
ટેન્શન ટેન્શન મારી દઈએ એવું લાગે.
માં
હપ્તો ભરવા નથી મળતા તને.
કાલ સાહેબ થઈ જશે.
મચ્છર આવી જાય છે.
હમણાં વડો આ મારે મૂળ નહીં હપ્તા પછી એમ કે તમને પછી શું કહેવાનું સાહેબ?
વીડિયો ઉતારી.
કાલ
તો ફાઇનલ દોસ્તો, વિડીયો ઉતારવાનું ચાલુ થઈ ગયું છે અને આ અમારા સંજયભાઈ છે, જે હપ્તાવાળાનો ગેટઅપ લઈ લીધો છે. જો તમે કમ્પ્લીટ થઈ ગયા છે, મસ્ત પ્રોફેશનલ કપડાં પહેરીને હપ્તાવાળા જેમ લાગે છે.
કોમેન્ટ કરો કેવો લાગુ, હપ્તા વાળો લાગુ કે નહીં?
હા હા, અને આ ભાવેશભાઈ છે. તો ચાલો મળીએ અને મજા આવશે, બાકી મજા આવશે. એકવાર જુઓ તમે આગળ.
તો કઈ મિસ્ત્રીએ કઈ ઢોળ્યું નહીં ને શું કરવાનું લ્યા? સાહેબ આપણે તો બે ત્રણ રૂમ લાગે છે.
હું કે લ્યા?
નહીં સાહેબ, કોઈ તો ટેન્શન હતું થોડુંક.
હા,
સાહેબ, તમને એમ કેટલો હું આ કુકડો કુકડો કંઈક બનાવી નાખીએ આપણે. આજ હપ્તો હાળો મળવાનો નથી.
આ કુકડો બોકડો હું નથી ખાતો, હું તો ભગત છું. પૈસા જ જોવેલા, કુકડાની વાત છોડ તું.
પણ
અરે બોકડો.
એવું છે સાહેબ, પણ કાલ તમે આવજો, ચારેક વાગે થઈ જશે એવું લાગે. હું પછી
ના, એ મારે હપ્તો જોવે.
સાહેબ મારી વાત તો સાંભળો પહેલાં, પછી આગળ વાત કરો.
હા,
કાલ તો હું ચાર વાગે હપ્તો લઈને જ મોકલીશ.
ચાર હાર નહીં, મારા ચાર ના પાંચ છ મહિના થઈ ગયા, હપ્તો નથી.
અરે સાહેબ, મારી જોડે પૈસા જ નહીં. મેં અત્યારે પછી હમણાં કેટલા બે ત્રણ કોન્ટેક્ટ કરીએ.
આ વેચ દે, પેલું ડોબું વેચ દે, આ બોકડું વેચ દે, ગમે તે કર.
ના સાહેબ, પણ મારી ઇજ્જતનો સવાલ નહીં ત્યારે
હપ્તો લેવા આવે તો સાહેબ સાહેબ કરી હારું હારું બોલી ગયો તું. ના, હવે હપ્તો ભરવા વખત
સાહેબ થઈ જશે. ઓના બે કલાક મળે.
ના હપ્તો જ લાવતું, બીજી કશું જ નહીં.
સાહેબ થઈ જશે, પણ તમે સમજતા કેમ નથી? કાલે ચાર વાગે થઈ જશે.
ક્યારે થઈ જશે?
ઉપર મારા પાંચસો રૂપિયા હરી પેન્ડર છે, તમને આપી દેવાની.
એ તો લાગવાનું જ છે પેલાન્ટી.
તે પણ આપવા કામ હું તમને.
પોસ હપ્તાના એટલે સીધા પાંચ હજાર રૂપિયા વધના બીજા જોશે.
હા સાહેબ, પણ કાલ ચાર વાગે કંઈક ઠંડુ બંડુ કરાવી દઈએ.
ઠંડુ શું કરે, પણ હપ્તો હાલ દીધો સારું રેટ એમ.
થઈ જશે કાલ સાહેબ, થઈ જશે.
કાલ ચોક્કસ થઈ જશે ને?
હા, કાલ થઈ જશે.
હા, આજે જ જવા જશે મને, કાલે નહીં મેકવું.
હા, કાલ સાહેબ તમને પૈસાનું સેટિંગ કરીને જ બોલાવું છું.
કાલે છે ડોબું ભરાઈ જ દઈએ હું તો, આ બોકડો બોકડો બધું ભરાઈ દઉં.
ના સાહેબ, બોકડાની વાત નથી કરો, કાલ થઈ જશે આપશો.
હા.
હાલો દોસ્તો, તો તમને વિડીયો કેવો લાગ્યો અને કેવી મજા આવી હતી એ પણ કહેજો. તો ફરીવાર તમારા માટે નવા નવા બ્લોગ લઈને આવતા રહીશું. ઓકે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો મસ્ત મજાનું શૂટિંગ કરી રહ્યા છે અમે. બીજું પણ એક મામો ડોડા ખવડાવવા એ પણ શૂટિંગ ચાલુ છે દોસ્તો. તો આગળ જોતા રહેજો, મજા આવશે. અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે.